અમદાવાદમાં મંત્રી ઋષિકેશ પટેલે ખાનપુર ભાજપા કાર્યાલય ખાતે પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના શાસન દેશના નાગરિકો માટેનો સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણનો સુવર્ણકાળ રહ્યો છે. 11 વર્ષમાં દેશમાં આરોગ્ય, શિક્ષણ, સલામતી અને અન્ન અને નાગરિક પુરવઠા ક્ષેત્રે ઐતિહાસિક પ્રજાલક્ષી કાર્યો થયા છે અને પીએમની વિકાસની રાજનીતિ આજે સમગ્ર દેશમાં જન જન સુધી પહોંચી છે. તેમજ ભ્રષ્ટાચાર નેસ્તનાબૂદ કરી એક પારદર્શક, પ્રબળ નેતૃત્વ પૂરું પાડ્યું છે. આ દરમિયાન કોવિડના નવા સંક્રમણ મુદ્દે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે લોકોને પૂરતી તકેદારી સાથે સાવધ રહેવા જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે કોવિડથી ગભરાવાની કોઈ જરૂર નથી. તેમજ તેમણે શરદી, ખાંસી અને શારીરિક નબળાઈ ધરાવતા બીમાર લોકોને ઘરેથી જ રથયાત્રાના દર્શન કરવા અપીલ કરી હતી.
કરોડના દેશ માટે વિકાસનો દશકો બન્યો છે. વિકાસ તો ખરો, પરંતુ આદરણીય નરેન્દ્રભાઈ અને એનડીએની સરકાર ચોક્કસ માને છે કે 2047ની અંદર વિકસિત ભારતનું વિઝન આપણે મૂકવું હોય તો સમાજનો એક પણ વર્ગ પાયાની સુવિધાઓથી વંચિત ના રહે એની ચિંતા એમને કરી છે. કેટલી યોજનાઓ ગરીબો માટે એમને મૂકી છે ને એના કારણે આજે પ્રત્યેક ઘરની અંદર કોઈ માણસ ભૂખ્યું નથી ઊંઘતું. જ્યારે કોવિડના કેસો વધી રહ્યા હોય, ભારત સરકાર સાથે આરોગ્ય વિભાગ, ભારત સરકાર અને એની સંસ્થાઓ દ્વારા આપણે સતત એની સાથે સંપર્કમાં છીએ. અત્યારે જે પણ પ્રકારના વેરિયન્ટ છે એ ઓમિક્રોન ફેમિલી એટલે કે કોવિડ ફેમિલીના જ આ વેરિયન્ટ છે, પરંતુ એ એટલા બધા ઘાતક નથી. પરંતુ આની અંદર ગ્રેજ્યુઅલી 100, 125, 200 એ રીતે વધ્યા છે અને છેલ્લા લગભગ 25એક દિવસથી આ ટ્રેન્ડ આપણને જોવા મળ્યો છે. પરંતુ આ એવો કોઈને નુકસાન પહોંચાડી શકે, મોર્ટાલિટી થાય એ પ્રકારનો ટ્રેન્ડ નથી, પરંતુ સાચવવું ચોક્કસ જોઈએ.